નમસ્કાર મિત્રો, કહેવાતું હોય છે કે જેટલું વધારે જ્ઞાન વધે એટલી વધારે કમાણી પણ વધે. રાધે રાધે મિત્રો, આપ સૌનું દિલથી સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. આઠ નવેમ્બર શનિવારનો દિવસ એમના માટે કેવો રહેશે, આગામી સમય દરમિયાન કયા મુદ્દાઓ પર ધ્યાન આપવું જોઈએ અને કઈ શુભ માહિતી એમને મળી શકે છે, આ બધું આપણે વિગતવાર જણાવશું. મિત્રો, આજના રાશિફળમાં અમે જણાવશું કે વૃષભ રાશિના લોકોનું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને સ્વાસ્થ્ય કેમ રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ. શનિવારનો દિવસ શનિદેવને અર્પિત છે, તો તમે કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ લખજો. શનિદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે ચેનલ પર નવા છો તો તરત સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકનને ઓલ પર ક્લિક કરો, એથી આગળની મહત્વની વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આજના પંચાંગની માહિતી. તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસ, દિવસ શનિવાર. આજે દ્વિતીય, જાણી તૃતીય અને ચતુર્થી તિથિ રહેશે. નક્ષત્ર મૃગશીર્ષા નક્ષત્ર. ચંદ્ર કૃષ્ણ પક્ષમાં રહેશે. સૂર્યોદય સવારે છ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બત્રીસ મિનિટ વાગ્યે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી. સમય દરમિયાન શરૂ કરેલું કાર્ય ફાયદો આપશે. અશુભ સમય સવારે આઠ વાગીને તેતાલીસ મિનિટથી નવ વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન નવું કામ કરવાથી અવરોધ આવી શકે છે. ભાગ્યાંક આઠ. શુભ રંગ જાંબલી અને હળવો લીલો. હવે જાણીએ આજનું વિગતવાર રાશિફળ. આજનો દિવસ નવા ઉકેલો મેળવવાનો દિવસ રહેશે. લોકો સાથે વાતચીત કરીને તમે કોઈ પણ સમસ્યાનો સારો જવાબ શોધી શકશો. ઘર પરિસર અને પોતાને વ્યવસ્થિત રાખવામાં તમે ખાસ ધ્યાન આપશો. યોજના મુજબ કામ પૂરા થશે અને તમે બનાવેલા કાર્યક્રમો સફળ થશે. પ્રયાણ સંબંધિત યોજનાઓમાં થોડો ફેરફાર અથવા અડચણ આવી શકે છે. આ સમય નવી શરૂઆત, નવા અનુભવ અને થોડા અચાનક ખર્ચાનો પણ છે.
ક્યારેક નાનો મોટો ધનહાનિનો સંજોગ બની શકે. કુટુંબ, સગાવહાલા અને પડોશીઓ સાથે સમય ગાળવો ખૂબ સારું રહેશે. ટેકનોલોજીની મદદથી દૂર રહેલા અપનાને જોડાઈ શકો છો, એનો લાભ લો. મહેનત ક્યારેય વ્યર્થ જતી નથી, સફળતા મળે અથવા અનુભવ. આજે તમને કેટલાક નવા સાધનો, સુવિધા અથવા મદદ મળવાની શક્યતા છે. પ્રેમ સંબંધમાં સમય સરસ જશે, વાતચીત અને સાથેનો આનંદ રહેશે. જો તમે કોઈને પૈસા આપ્યા છે તો પાછા મેળવવામાં થોડું પ્રયત્ન કરવું પડી શકે, પણ ચિંતા નહીં, તમારા કાર્યો ધીરે ધીરે સફળ થશે. કોઈ મન ઈચ્છા પૂરી થઈને ખુશી અપાવી શકે છે. મહેનતના બળે તમે મોટું લક્ષ્ય પ્રાપ્ત કરશો. આજે વૃષભ રાશિવાળા માટે ખૂબ શુભ દિવસ છે. પરિવાર અને મિત્રોનું સહકાર મળશે. કોઈ જૂનો ઝઘડો અથવા સમસ્યા સમાપ્ત થઈ શકે છે. પરંતુ ખર્ચા પર નિયંત્રણ રાખશો તો સારું, નહીં તો માનસિક દબાણ આવશે. કોઈ શુભ સમાચાર પણ મળી શકે છે. નોકરીવાળાઓને જૂનું કે પેન્ડિંગ કામ પૂરું કરવું પડી શકે છે. સ્વાસ્થ્ય અને ખાવા પીવાની ખાસ કાળજી રાખો. દિવસ શાંતિ અને આરામથી પસાર થશે. કોર્ટ કચેરીના મામલામાં રાહત મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે દિવસ ઉત્તમ છે, પ્રયાસનો ફાયદો મળશે. તમારી કાબેલિયત ઓળખો અને આગળ વધો. આજનો દિવસ તમે તમારા માટે થોડો સમય કાઢવા ઈચ્છશો. ઘરમાં થોડું શાંતિભર્યું અથવા અંતરવાળું વાતાવરણ અનુભવાઈ શકે છે. કોઈ મોટા અથવા અનુભવદાર વ્યક્તિ પાસેથી કોઈ મહત્વની અને જ્ઞાનસભર વાત શીખવાનો મોકો મળશે. બાળકો તરફથી કેટલાક પ્રશ્નો કે ઉલઝણો આવી. કરિયરની બાબતોમાં શાંત મનથી અને વિચાર કરીને આગળ વધો. બિઝનેસમાં થોડું ઠેરાવ લાગી શકે છે, પણ આ સમય અંદરની તૈયારી અને નવી રણનીતિ બનાવવા માટે ઉત્તમ છે. ઘર કે સગા સંબંધીઓના કોઈ જૂના વિષય પર ફરી ચર્ચા થઈ શકે છે. વધુ ભીડ, મેળાવડા કે વધારે લોકોને મળવા કરતાં તમે થોડું દૂર રહેવું પસંદ કરશો. આજનો દિવસ આત્મચિંતન અને યોજનાઓ બનાવવા યોગ્ય છે. નવી નોકરી શોધી રહેલા લોકો પહેલે પોતાના સ્કિલ, કમજોરી અને ક્ષમતાઓ પર ધ્યાન આપે. કામની જગ્યાએ કોઈને સલાહ આપવાની અથવા સાચો રસ્તો બતાવવાની જવાબદારી આવી શકે છે. ટીમવર્ક કરતાં તમે એકલા કામ કરવા વધુ આરામદાયક અનુભવશો. રિસર્ચ, લખાણ કે શિક્ષણ ક્ષેત્રના લોકો માટે આજનો દિવસ મનને શાંતિ અને ફોકસ આપનાર છે.
સાવચેતી: આજે બીજાના ખાનગી મામલામાં દખલ ન કરશો. દરેક પોતપોતાના કામમાં ધ્યાન રાખે તો સારું. ઘરમાં શાંતિ જાળવવા તમને જરૂરી જવાબદારી નિભાવવી પડશે. બહાર ફરવા અથવા ટ્રાવેલનો પ્લાન હોય તો સામાન અને જરૂરી વસ્તુઓ સારી રીતે ચેક કરી લો, જેથી મુશ્કેલી ન પડે. લવ લાઈફ: આજે તમારા પાર્ટનર વિશે કોઈ નવી માહિતી મળી શકે છે, જે તમને ખુશ અને આશ્ચર્યચકિત કરી દેશે. આ કારણે સંબંધમાં ચાલતી ગેરસમજ અથવા ગૂંચવણ દૂર થઈ શકે છે. આ સારા મોકાનો લાભ લો અને પાર્ટનર સાથે પ્રેમભરેલો સમય પસાર કરો. તમારા દેખાવમાં નાનું ફેરફાર તમને વધુ આકર્ષક બનાવી શકે છે. ઘણા સમયથી મનમાં રાખેલો નવો હેરકટ કે હેરસ્ટાઇલ અજમાવી શકો છો. કામ અને વ્યક્તિગત જીવનમાં તમે નવી શરૂઆતની ઈચ્છા અનુભવશો. સસરિયાવાળાની તરફથી કોઈ વાત મનમાં ચાલી શકે છે અને સંબંધ સુધારવા માટે ટ્રાવેલ પ્લાન પણ બની શકે છે. આજે નિકટતા અને પ્રેમભર્યા પલ તમને ખુશીમાં ભરી દેશે. યાદ રાખો, સંબંધની મજબૂતાઈ સચોટ વાતચીત, સમજ અને વિશ્વાસ પર ટકેલી હોય છે. કરિયર: આ સમય પોતાનું મૂલ્યાંકન કરવા અને પોતાની ક્ષમતા ઓળખવાનો છે. નવી નોકરી, નવો બિઝનેસ અથવા કોઈ મોટું કામ શરૂ કરવા માટે સમય ઉત્તમ છે. નવી ઓળખાણો બનાવો અને નેટવર્ક મજબૂત કરો. દિલની વાત સાંભળો અને તમારી ખુશીનો રસ્તો તમે જ પસંદ કરો. તમારી પ્રગતિ તમારી મહેનત, કૌશલ્ય અને સમજદારી પર આધારિત છે. રોજના નાના નિર્ણયો જ તમારી ઓળખ બનાવે છે, તેથી વિચાર કરીને નિર્ણય લો અને દેખાવડું રિસ્ક ન લો. આજે શેર બજારમાં રોકાણ ફાયદાકારક થઈ શકે છે, પરંતુ પૂરી સતર્કતા રાખો. વાહન, દવાઓ, બ્યુટી અને કોસ્મેટિક ક્ષેત્રમાં રોકાણ લાભદાયક રહેવાની શક્યતા છે. રોકાણને ફરી ચકાસો અને જ્યાં ફેરફાર જરૂરી હોય ત્યાં કરો, જેથી મફાતો વધે. દિવસ શુભ છે, તેને બગાડશો નહીં. હેલ્થ: આજે સ્વાસ્થ્ય સંબંધિત નિર્ણયો મહત્વના છે. શરીર અને મન શું કહે છે તેનું ધ્યાન રાખો. સ્વાદિષ્ટ ખાવાની તક મળશે, પરંતુ વધારે ખાવાથી પેટની લીફ વધી શકે છે. ખોરાકમાં સંયમ રાખો અને યોગ કસરત ચાલુ રાખો. આજનો ઉપાય: હરી મગનું દાન કરો. ભાગ્ય શુભ રહેશે અને કામોમાં સફળતા મળશે. સકારાત્મક વિચારો સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.